સુરત શહેરમાં આગામી દિવસોમાં શરૂ થનારી શાળા કોલેજની બોર્ડની પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ એક્શનમાં આવી છે. પરીક્ષાર્થીઓને અભ્યાસ દરમિયાન કોઈ પણ પ્રકારની ધ્વનિ પ્રદૂષણની તકલીફ ન પડે તે માટે આજથી શહેરમાં DJ અને લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જાહેર કરાયેલા આદેશ મુજબ રાતના 10 વાગ્યા બાદ કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા DJ કે લાઉડસ્પીકર વગાડી શકશે નહીં. જો કોઈ આ નિયમનો ભંગ કરતું પકડાશે તો તેનું DJ સાઉન્ડ સિસ્ટમ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રતિબંધ ખાસ કરીને પરીક્ષાના સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓના અભ્યાસમાં વિક્ષેપ ન આવે તે માટે લાગુ કરાયો છે. આ સાથે જ પોલીસે રાત્રિના સમયે ભારે વાહનોના પરિભ્રમણ પર પણ પ્રતિબંધ મૂક્યો છે. તેમજ વાહન ચાલકોને બિનજરૂરી હોર્ન વગાડવાનું ટાળવા સૂચના આપવામાં આવી છે, જેથી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને શાંતિ મળી શકે. નોંધનીય છે કે હાલમાં લગ્નની સિઝન પણ ચાલી રહી છે, પરંતુ પરીક્ષાર્થીઓના હિતને સર્વોપરી રાખીને પોલીસ વિભાગે આ કડક નિર્ણય લીધો છે. આ સમગ્ર નિર્ણય અંગે વધુ માહિતી આપતા સુરત ટ્રાફિક પોલીસના ડીસીપી પન્ના મોમૈયાએ જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પરીક્ષા માટે અનુકૂળ અને શાંત વાતાવરણ પૂરું પાડવાનો છે. રાત્રિના સમયે ધ્વનિ પ્રદૂષણને કારણે તેમના અભ્યાસમાં ખલેલ પહોંચે છે, જેથી આજથી આ પ્રતિબંધ અમલમાં મૂકવામાં આવ્યો છે. કોઈપણ ઉલ્લંઘન બદલ સખત કાર્યવાહી કરવામાં આવશે.
હાલમાં 10મા 12માની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને બધા જ બાળકો એની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે લગ્નની સિઝન હોવાથી પાર્ટી પ્લોટમાં ખૂબ મોડા સુધી DJ વાગવાની ફરિયાદો મળી રહી છે, જે અંતર્ગત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને હવે જે કોઈ પાર્ટી પ્લોટમાં 10 વાગ્યા બાદ DJ મોટા અવાજમાં વગાડવામાં આવશે, ડીજેનો ઉપયોગ કરવામાં આવશે, તો ત્યાં કાયદેસરની કાર્યવાહી કરી અને DJ જપ્ત કરવામાં આવશે. સાથે સાથે જે મોડી રાતે લક્ઝરી બસો અને મોટા ટ્રક જે હોર્ન વગાડે છે, જેમાં બાળકોને ભણવામાં વિક્ષેપ થાય છે, બધા ટ્રક અને લક્ઝરી બસો પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં જે રોંગ સાઈડ ચાલી રહી છે લક્ઝરી બસ અને જે જાહેરનામું ભંગ કરીને પણ સમય સિવાયના સમયમાં સિટીમાં એન્ટર થાય છે, બધી લક્ઝરી બસ અને ટ્રકની ઉપર પણ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. વહેલા સવારમાં 4 વાગે પણ અમે પોઈન્ટ લગાડી અને કાર્યવાહી કરી રહ્યા છીએ અને મોડી રાતે પણ જ્યાં જ્યાં અમને લાગે છે કે આ કાર્યવાહી અમારે જરૂર છે તેવા પોઈન્ટ પર અમે સરપ્રાઇઝ ચેકિંગ કરી અને એ પોઈન્ટ લગાડી રહ્યા છીએ. આખા સુરત સિટીમાં જ્યાં જ્યાં રોંગ સાઈડ હોર્ન્સ માટેના અમને લાગે છે કે અહીંયા ફરિયાદો વધારે આવે છે, એ જગ્યા પર અમે અહીંયા પોઈન્ટ રાખી અને ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.